વીરાંગના મહિલા સંગઠન દ્વારા સ્વાતંત્ર્ય દિવસની બાળકો સાથે ઉજવણી કરવામાં આવી. બાળકો સાથે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવી એક હૃદયસ્પર્શી અનુભવ છે, જે આનંદ અને શિક્ષણને મિશ્રિત કરે છે. જેમ જેમ આપણે તેમને ધ્વજ ફરકાવવું, રાષ્ટ્રગીત ગાવું અને તિરંગી હસ્તકલા બનાવવા જેવી પ્રવૃત્તિઓમાં સામેલ કરીએ છીએ, ત્યારે અમે તેમનામાં દેશભક્તિ, એકતા અને આપણા રાષ્ટ્રના ઇતિહાસ પ્રત્યે આદરના મૂલ્યો જગાડીએ છીએ. આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓની વાર્તાઓ અને આ દિવસના મહત્વ દ્વારા અમે તેમને આજે જે સ્વતંત્રતાનો આનંદ માણી રહ્યા છે તેનું મહત્વ સમજાવવામાં મદદ કરીએ છીએ. આ ઉજવણીનો ભાગ બનવામાં તેમનો ઉત્સાહ અને ગર્વ જો એક સુંદર રિમાઇન્ડર છે કે આપણા દેશનું ભવિષ્ય તેમના હાથમાં છે અને તેમના યોગ્ય મૂલ્યોને તેમના રાષ્ટ્ર પ્રત્યેનો પ્રેમ સાથે માર્ગદર્શન આપવું એ આપણું કર્તવ્ય છે. આવું વીરાંગના મહિલા સંગઠનના પ્રમુખ મીરાબેન રાજપૂત દ્વારા જણાવવામાં આવ્યું. કાર્યક્રમના અંતે વીરાંગના મહિલા સંગઠન દ્વારા બાળકોને ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.